લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. હિમાંશુ પંડ્યા, ડિવિઝનલ કોઓર્ડીનેટર, સુરતે મોસાલી પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રની મુલાકાત લીધી. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન કેન્દ્રની હિમાંશુભાઈ પંડ્યા, ડિવિઝનલ કોઓર્ડીનેટર, સુરત ન્યુટ્રીશન ઇન્ટરનેશનલે મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન ફોર્ટીફાઈડ ચોખા તથા ડબલ ફોર્ટીફાઈડ મીઠું (પોષક) ની તથા એમડીએમ ભોજન કેન્દ્રની ચકાસણી કરી હતી. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ફોર્ટીફાઈડ ચોખામાં આર્યન બી 12 તથા ફોલિક એસિડ ઉમેરીને આપવામાં આવે છે, તે બાળકોના સ્વાસ્થ્ય માટે ગુણકારી છે. સાથે સાથે મધ્યાહન કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી. તેઓની સાથે મામલતદાર કચેરી માંગરોળમાંથી સાવન કંથારીયા હાજર રહ્યા હતા. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
જી. મારું નામ હિમાંશુ પંડ્યા છે, ડિવિઝનલ કોઓર્ડિનેટર, ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ, Surat zone. આજરોજ પ્રાથમિક શાળા મોસાલીની મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાતનો મુખ્ય હેતુ મધ્યાહન ભોજન યોજનામાં ફોર્ટિફાઈડ ચોખા તથા ડબલ ફોર્ટિફાઈડ મીઠુંની ચકાસણી અંગેનો હતો. મુલાકાત દરમિયાન બાળકો અલ્પાહાર લેતા જોવા મળ્યા છે તથા સાથોસાથ મુલાકાત દરમિયાન મધ્યાહન ભોજન કેન્દ્રની પણ ચકાસણી કરવામાં આવી હતી, જે ચકાસણી દરમિયાન ફોર્ટિફાઈડ ચોખા તથા ડબલ ફોર્ટિફાઈડ મીઠા વિશે માહિતી આપવામાં આવી હતી. ફોર્ટિફાઈડ ચોખામાં વિટામિન B12, folic acid અને આયરન ઉમેરેલું હોય છે, જે બાળકોના સ્વાસ્થ્ય માટે ઘણું જ લાભદાયી હોય છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.